બોલ માડી અંબે, જય જય અંબે. સર્વદર્શક મિત્રો અને પદયાત્રીઓને ARAVALLI NEWS તરફથી જય જય અંબે.
D J Jagdish Dagi, Jagdish Dagi, Jagdish Dagi.
ભાદરવી પૂર્ણિમાએ જગતજનની મા અંબાના આસ્થા અને શ્રદ્ધા સાથે મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ગોધરા, સંતરામપુર, લુણાવાડા, છોટાઉદેપુર જિલ્લાઓમાંથી હજારો પદયાત્રીઓ બોલ માડી અંબે, જય જય અંબેના નાદ સાથે અરવલ્લી જિલ્લાના માર્ગો પર મા અંબાના રથ સાથે પ્રવેશ્યા હતા. માતાજીના પ્રાગટ્ય દિવસે સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પગે ચાલીને માના ચરણે શીશ ઝુકાવવા જાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા માલપુર હાઈવે પર લુણાવાડાના પટ્ટન ગામના મહીસાગર યુવક મંડળ દ્વારા છેલ્લા બે હજાર સાત સાલથી પચાસથી વધુ યુવા પદયાત્રીઓના સંઘ અને સુશોભિત માતાજીના આકર્ષક રથ સાથે માતાજીના ગુણગાન ગાતા ગાતા આવી પહોંચ્યા હતા. બોલ માડી અંબે, જય જય અંબેના નાદથી મોડાસા સહિત અરવલ્લી જિલ્લાના હાઈવે માર્ગો ગુંજી ઉઠ્યા છે. ત્યારે પટ્ટન ગામના યુવાનોના મહીસાગર યુવક મંડળના સંઘે અંબાજી દૂર હે જાના જરૂર હે ના નાદ સાથે સો કિલોમીટરનું અંતર કાપીને મોડાસા નજીક આવી પહોંચ્યા હતા. પદયાત્રીઓમાં અંબા પર અતૂટ શ્રદ્ધા અને માતાજી સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા હોવાથી માનતા પૂર્ણ કરવા પગપાળા ચાલીને અંબાધામ પહોંચવા માટેનો અનેરો આનંદ જોવા મળ્યો હતો. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાંથી પસાર થતા હજારો પદયાત્રીઓના બોલ માડી જય જય અંબેના નાદ સાથે હાઈવે માર્ગો પર ભક્તિમય વાતાવરણ છવાયું છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ARAVALLI NEWSના તમામ દર્શક મિત્રોને વૈભવ રાઠોડના જય અંબે, જય અંબે, જય અંબે. આજે અરવલ્લી જિલ્લાની જે માર્ગો જે છે અત્યારે હાલ જે ભક્તિનો જે માહોલ જેવો દેખાઈ રહ્યો છે, અત્યારે હાલ અરવલ્લી જિલ્લાની અંદર જે મહીસાગર, પંચમહાલ, ગોધરા, દાહોદ તેમજ અન્ય જિલ્લાઓમાંથી મોટી સંખ્યાની અંદર હજારોની સંખ્યાની અંદર જે પદયાત્રીઓનો અહીં ઘસારો છે, ત્યારે અહીંયા જે અરવલ્લી જિલ્લાના જે માર્ગો જે છે અત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અહીંયા ગુંજી ઉઠી ગયા છે. ત્યારે અહીંયા હાલ જે અહીંયા જે બસો કિલોમીટર, પાંચસો કિલોમીટરથી દૂર દૂરથી અહીંયા જે માના રથડા લઈને અહીંયા જે જે શ્રદ્ધા સાથે, આસ્થા સાથે અહીંયા જે મોડાસા ખાતે અહીં પહોંચ્યા છે. ત્યારે અહીંના જે મોડાસા માલપુરનો જે હાઈવે જે છે ત્યારે હાલ જે ભક્તોની જે હાર રચાઈ હોય તે સાંકળ જે રચાઈ હોય તેવો અહીં દ્રશ્ય દેખાય છે. ત્યારે હાલ જે અરવલ્લી જિલ્લાના જે દરેક માર્ગો પર અત્યારે હાલ જે પદયાત્રીઓનો જે ઘસારો, મોટી ઘસારો જે હાલ જે અંબાજી માર્ગો પર દેખાઈ રહ્યો છે, ત્યારે જે અંબાજી જવાના જે પદયાત્રીઓને એક આસ્થા સાથે અને શ્રદ્ધા સાથે આજે જે મોડાસાના જે માર્ગો છે અત્યારે હાલ બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠે છે. ત્યારે અત્યારે હાલ જે મોડાસા માલપુર હાઈવે પર અત્યારે એક લુણાવાડા ગોધરાથી એક એક પદયાત્રી જે સંઘ અહીંયા પચાસ પદયાત્રીનો સંઘ જે અહીંયા પહોંચ્યો છે, ત્યારે એમની સાથે વાત કરવાની કોશિશ કરી તો કઈ પ્રકારનો આનંદ છે, શું કહેશો, શું નામ છે આપનું,
સૌથી પહેલા તો મારા મહીસાગર પગપાળા સંઘ પટ્ટન તરફથી આપ સૌ માઈ ભક્તોને જય અંબે. અમે લુણાવાડા તાલુકાથી નીકળ્યા છીએ મહીસાગર પટ્ટનથી, અને અમે લગભગ સાત વર્ષથી બે હજાર સાતથી આવીએ છીએ પગપાળા ચાલતા.
કેવી આસ્થામાં?
અમારામાં આસ્થા એવી છે, માં હવની મનોકામના પૂરી કરે.